વલસાડ રેલવે સ્ટેશન પરથી રાત્રિના સમયે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનમાંથી વાપીથી સુરત જઈ રહેલા દારૂના જથ્થા સાથે જાગૃત નાગરિકોએ બુટલેગરને ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. વલસાડ રેલવે સ્ટેશન ઉપર રાત્રિના સમયે વાપીથી આવી પહોંચેલી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં દારૂની હેરાફેરી થતી હોવાની બાતમી વલસાડ મોગરાવાડીના યુવાનોને થતા તેઓએ ટ્રેનના છેલ્લા ડબ્બામાં તપાસ કરી તેમાંથી બુટલેગર અને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો અને બુટલેગરને દારૂના જથ્થા સાથે યુવાનોએ પોલીસને સોંપતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જ્યારે આ અંગે વલસાડ પોલીસ સ્ટેશન જીઆરપીના પીએસઆઈ પલાસને પૂછતા તેમણે કહ્યું હતું કે પોલીસને પણ આ અંગે માહિતી મળી હતી, પરંતુ તે પહેલા જ યુવાનોએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસ હપ્તા લેતી હોવાના કરાયેલા આક્ષેપને પીએસઆઈ પલાસે નકારી કાઢ્યા હતા.
અગાઉ અમે ત્રણ વર્ષ પહેલાં પણ આ સ્ટિંગ ઓપરેશન પાર પાડેલું અને રેલવે પોલીસ અને આપણે સિટી પોલીસ અમે બેઉને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ દારૂ રેલવેની અંદર દારૂની ધૂમ હેરાફેરી થાય છે. અને અમે ત્રણ દિવસના ઓબ્ઝર્વેશન કર્યા બાદ મારા અંદાજિત એક ગાડીની અંદર કમસે કમ સો પેટી માલ જેવો પસાર થાય છે અને ટોટલ આખા દિવસનું અમે ગણીએ છીએ તો કમસે કમ પચાસથી સાઠ લાખ રૂપિયાની દારૂની હેરાફેરી વાપી રેલવે સ્ટેશનથી સૌરાષ્ટ્ર જનતામાં બિલીમોરા, નવસારી અને સુરત અને મેમુ ટ્રેનની અંદર પણ સવારની ગાડીની અંદર જોરાવસણ ડુંગરીની અંદર માલ ઉતારવામાં આવે છે. અને આ વારંવાર અમે જીઆરપીમાં પીએસઆઈ નવા જે આવ્યા છે એસી પલાસ સાહેબને અમે વારંવાર રજૂઆત કરી, પણ એમને ફક્ત પૈસા કમાવામાં ઇન્ટરેસ્ટ છે દારૂના, એ સિવાય એમને બીજા કોઈમાં રસ નથી. રેલવેમાં અનેક નવા નવા ગુના બનતા હોય છે જેની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ એમણે અમારી વાતને ધ્યાન પર લીધી નથી. ન છૂટકે અમારે કાયદાની સામે લડત આપી અને અમારે આ સ્ટિંગ ઓપરેશન પાર પાડ્યું છે. અને જેની અંદર કમસે કમ આજે અમે સૌરાષ્ટ્ર જનતાની અંદર જે માલ ઉતાર્યો છે એની અંદર કમસે કમ વીસથી પચીસ પેટી માલ છે. અને બીજો અમારા સમયના અભાવના હિસાબે અમે બધી જગ્યા પર પહોંચી ન શક્યા, એટલે કમસે કમ બીજો સાઠથી સિત્તેર પેટી માલ આગળ જતો રહ્યો છે, જે અફસોસ અમે એનો વ્યક્ત કરીએ છીએ. પણ અગાઉના દિવસોમાં અમે આ રેલવેની અંદર જે માલ પાર થાય છે અને એની અંદર કમસે કમ પલાસ સાહેબને એક લાખ રૂપિયા જેવો હપ્તો ચૂકવવામાં આવે છે મંથલી. અને એ અમે બધી તપાસ કરી છે અને બધી અમે તપાસ કર્યા બાદ છેવટે અમારે આ પગલું ભરવું પડ્યું છે. ને આ અમે સતત આવનાર દિવસોમાં અમે સતત આ પગલાં ભરતા રહીશું જ્યાં સુધી રેલવેની અંદર આ હેરાફેરી બંધ નહીં થાય.
વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ માણસો સાથે રેલવે સ્ટેશન પર પેટ્રોલિંગ હતા. તે દરમિયાન અમને હકીકત મળેલ હતી કે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ આવવાનો હકીકત આધારે અમુક સ્ટાફના માણસો સાથે એ કોચમાં ચેક કરતા દારૂ મળી આવેલ, જે દારૂ અમે પકડેલ અને તે દરમિયાનમાં રેલવે સ્ટેશન પર પબ્લિકના માણસો પણ હોય તેઓ પણ સાથે આવી ગયેલા અને દારૂ ઉતારી અને આરોપી હરેન્દ્ર ઉર્ફે સિદ્ધનાથસિંહ જાતે રાજપૂત વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે. આરોપી પાસેથી કુલ અગિયાર હજાર એકસો રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
સાહેબ, આ આ જે દારૂ પકડ્યો છે તે છોકરા લોકોએ બીજા જે મોગરાવાડી ગામના છે તેમણે પકડ્યો, એમણે આક્ષેપ કર્યો છે કે પોલીસ આની અંદર ઇન્વોલ્વ છે દારૂ પહોંચાડવામાં, તે સંદર્ભે તમે શું કહેશો?
હા, એ વાત તદ્દન ખોટી છે. અમે જ્યારે જ્યારે અમને મળે હકીકત ત્યારે અમે કેસો કરીએ છીએ. અવારનવાર પેટ્રોલિંગ કરી અને ટ્રેનોમાં ચેક કરી પ્રોહિબિશનના વધુ વધુ કેસો કરીએ છીએ અને આવી બધી સદંતર નાબૂદ થાય તે રીતે અમારી કાર્યવાહી હાલ ચાલુ છે.